લડી શકવાના છીએ. રેગ્યુલર સિવિલ સૂટ કે એવું આપણે લડી શકવાના નથી, પણ ખાલી ફૂલ ફોર્મની દ્રષ્ટિએ કહી દઈએ, આગલી વખત ગોટા ચીડાતા એટલે કે ક્યારેક હૈયે છે પણ હોઠે ન આવે એની જેમ. RTS એટલે એ જે છે એ right to technical service છે તમારી, જે કેસને આપણે RTS કહીએ છીએ. જે તમારી નોંધ પ્રમાણિત થઈ ગઈ હોય ત્યાર પછી તમે અપીલ દાખલ કરો પ્રાંતમાં, તો એ શું કહેવાય? RTS, right to technical service. જે ટેકનિકલ ખામી રહી ગઈ છે એ તમે તમારા અધિકાર મેળવવા માટે થઈ અને આ દાવો કરો છો. હવે આવે છે RRT. RRT એટલે રેકોર્ડ ઓફ રાઇટ તકરારી. કોઈ પણ વ્યક્તિ તમારા રેકર્ડની અંદર જ્યારે ફેરફાર કરવા ઈચ્છે છે, એટલે રેકર્ડમાં ફેરફાર કરવા માટેની નોંધ દાખલ કરે છે, એટલે કાચી નોંધ પડે તો એ તમને ધ્યાનમાં આવે ને. એટલે જ્યારે કાચી નોંધ પડી છે ત્યારે તમારો અધિકાર છે કે તમારા રાઇટ ઓફ રેકર્ડનું રક્ષણ કરવાનો. તમે તમારો રાઇટ ઓફ રેકર્ડ માગવા માટે તકરાર દાખલ કરો છો. તો એવા કેસ જ્યાં 135 ડી પ્રમાણિત નથી થઈ ત્યારે આવા કેસને આપણે RRT તરીકે ઓળખીશું. આ કેસ બંને જે છે એ રેવન્યુ કોર્ટની અંદર ચાલે છે. હવે આવે છે RCS, regular civil suit. આ જ વસ્તુને જ્યારે સિવિલ કોર્ટમાં લઈ જાઓ છો ત્યારે એનું નામ શું થાય છે? RCS, regular civil suit. Special civil suit એ અલગથી હોય છે, આપણે એટલું બધું બહુ જાણવાની જરૂર નથી. SCS, special civil suit. એવી રીતે પરચુરણ દીવાની દાવા હોય વગેરે અલગ અલગ હોઈ શકે. આવા પરચુરણ દીવાની દાવા વગેરે જે છે એ પણ સિવિલ કોર્ટની અંદર ચાલે છે. એટલે આપણે બધું સિવિલ કોર્ટની વાત કરવી નથી, ક્યાંક ખાલી જાણકારી પૂરતી કરીએ ત્યાં બરોબર, કારણ કે તમે લડી તો શકવાના નથી, એટલે ક્યારેક ખાલી માર્ગદર્શનના મુદ્દા હોય એટલા પૂરતી આપણે વાત કરીએ. મુખ્ય વાત આપણે કરીએ, બે વસ્તુ આમ જુઓ તો ઝાઝા ફરકવાળી નથી, ખાલી એક ટેકનિકલ ડિફરન્સ છે કે કોઈ વ્યક્તિએ તમારા રેવન્યુ રેકર્ડમાં કંઈક ફેરફાર કરવા માટે નોંધ દાખલ કરીને તમારું હિત દુભાય છે અને તરત તમને ધ્યાનમાં આવ્યું, ઈ ચાવણીની નોટિસથી, 135 નોટિસ તમને ક્યાંકથી ધ્યાનમાં આવી કે જે બી છે એ, એટલે કે તમારા હગાવાલાની હોય તો તમને જાણે કરે ને, એક ભાઈની હોય ને બીજા ભાઈની હોય તો જે રીતે તમને ધ્યાનમાં આવીને 135 ડી પ્રમાણિત થઈ નથી તો તમે એક સાદી અરજી લખીને તકરાર નાખી દો, કેસ પછી દાખલ કરી દો, હાથે લખીને નાખી દો, એટલે તકરારી થઈ ગઈ. મામલતદારે શું કરવાનું છે? હવે 135 ડીને સ્થગિત કરવાની છે, એને તકરારી રજિસ્ટરે લઈ જવાની છે, પછી એનું કામ પૂરું થઈ ગયું. તકરારી રજિસ્ટરે લઈને એને ઊભું રાખી દેવાનું છે. હવે આ કેસ ક્યાં ચાલશે? પ્રાંતમાં. આવા કેસનું નામ તમારે શું લખવાનું છે? RRT, right of record તકરારી કેસ તમે ચલાવો છો. હવે તમને ધ્યાનમાં ન આવ્યું 135 ડી બજે આપણે કઈ ધ્યાનમાં આવતું નથી. એક વસ્તુ સમજો, RRTમાં વિલંબ માફીની વાત છે જ નહીં. હવે RTSમાં વિલંબ માફીની વાત આવશે કે કોઈ પણ નોંધ પ્રમાણિત થઈ ગઈ, નોંધ પ્રમાણિત થઈ ગઈ અને તરત તમને ધ્યાનમાં આવી તો તમારે કઈ વિલંબ માફીની જરૂર નથી, પણ 30 દિવસ વયા ગયા પછી તમને ધ્યાનમાં આવી છે કે 3 વર્ષ વ્યા ગયા, 30 મહિના વ્યા ગયા, ત્યારે તમને ધ્યાનમાં આવી છે, તો તમે મુદત બહારના કેસ તરીકે પ્રથમ વિલંબ માફી કરવાની રહી. કેસ હારે જ મૂકવાનો છે, ઉપર વિલંબ માફી રાખવાની છે, નીચે તરત કેસ મૂકવાનો જ છે. વિલંબ માફી કરીને કેસ મૂકવાનો નથી. આખા ગ્રાઉન્ડ જે હોય બધા વિલંબ માફીમાં મૂકવાના અને એમાં આગળ વિલંબ માફી દરગુજર કરવાની અરજ કરવાની છે. સમજો બરાબર, તમારો અધિકાર નથી, અરજ છે. અમુક લેવલે અધિકારની જેમ તમને મળે છે, પણ માગવાની કેવી રીતે છે? અરજ તરીકે, કારણ કે તમારો સમય મર્યાદા બહારનો ટેસ્ટ કેસ છે. જેમ બીજા કેસમાં ટાઈમ લિમિટ છે 3 વર્ષનો છે, એમ આની અંદર 30 દિવસનો રેવન્યુનો છે. નોંધ પ્રમાણિત થઈ ગઈ, તો હવે તમે વિલંબ માફીની અરજી દાખલ કરો, સાથે સાથે કેસ મૂકો. આવા કેસને આપણે શું કહેશું? RTS, બરોબર? રાઇટ ટુ ટેકનિકલ સર્વિસ. જે ટેકનિકલ ક્ષતિ રહી ગઈ છે એ સુધારવા માટે થઈ અને તમે એની અરજી દાખલ કરો છો, કેસ દાખલ કરો છો. હવે કેસના મુદ્દાઓ પહેલા આપણે વિલંબ માફી મળવા પાત્રના મુદ્દાઓ વિશે ચર્ચા કરીએ કે વિલંબ માફી કેવા સંજોગોમાં મળે. એક, સામાન્ય વિલંબ માફી આરામથી મળે, એના બહુ મોટા રીઝન બતાવવાની જરૂર નથી, છતાંય તમે રીઝન તો બતાવવાનું રહ્યું. પણ અસામાન્ય વિલંબ માફી હોય એ પણ તમને મળે કે સામેવાળાએ તમને અંધારામાં રાખીને છેતરેલા છે, દસ્તાવેજલક્ષી કાંઈ પુરાવા હોય તો એ મને મોડા ધ્યાનમાં આવ્યા છે, હું બીમાર હતો, બારગામ હતો, હું અભણ છું, મારા બાપુજી અભણ હતા, વધારાની વિલંબ માફી. હું નાનો હતો, મોડો મેજર થયા પછી મને મોડું ધ્યાનમાં આવ્યું, એનું કારણ એ હતું કે હું બહાર ભણતો હતો, મારી પાસે આવું જ્ઞાનની અજ્ઞાનતા હતી. ભણેલા હોય તો અજ્ઞાનતા કહેવાની છે, તો અભણ નથી કહેવાનો કે મારી પાસે રેવન્યુના જ્ઞાનની અજ્ઞાનતા હતી. અને જો વિલંબ માફી ન કરવામાં આવે તો મને અક્ષહ્ય નુકસાની થાય, મિલકતમાંથી મારો હક ઉઠી જાય અને હું બિન ખેડૂત થઈ જાઉં, ખાતેદાર મટી જાઉં, તો મારા બંધારણીય અધિકાર ગુમાવું છું. આ એનાથી વિશેષ મહત્વનો અધિકાર છે કે તમે ખેડૂત તરીકેના બંધારણીય અધિકાર ગુમાવો છો. ટૂંકમાં વિલંબ માફી જ્યારે લાંબી હોય ત્યારે સચોટ કારણો રજૂ કરવા જોઈએ. જો એ ના મંજૂર કરશે તો તમારે સિવિલમાં જવું પડશે. અપીલ કરો તો પછી ખાસું કાંઈ વળશે નહીં, પછી સિવિલમાં જવાનો રસ્તો રહેશે. સિવિલ તો સાંભળશે જ. એના કરતાં વિલંબ માફી મેળવો. ઘણી વ્યક્તિઓ આડા અવળા રસ્તે વિલંબ માફી મેળવે છે, એટલે આપણે એને ફોલ નથી પાડતા, પણ તમે સમજી ગયા હશો. આવા આડા અવળા રસ્તે ઘણી મેં જોયેલા છે કે 40 વર્ષની, 45 વર્ષની વિલંબ માફી સવર્ણ લઈ આવ્યો, એમાં કાંઈ કાઢી ન લે કાંદો. વિલંબ માફી લેવાથી તમે કેસ જીતી જતા નથી. એમ પૈસા ખર્ચવા કરતા હારા એડવોકેટને ફી દો. ખોટા રસ્તે વિલંબ માફી કરવી એટલે કેસ જીતી જવો નથી, ખાલી સાંભળવાનો અધિકાર મળ્યો તમે, એટલે કેસ થોડા જીતી જાઓ. કેટલા એવા બતાવું કે જેને ખર્ચા કર્યા છે, વિલંબ માફી મળી ગઈ હોય, કેસમાં તો હારી ગયા હોય, તો શું મતલબ છે એવો વિલંબ માફી કરાવવાનો? વિલંબ માફી રીઝન તમારું પરફેક્ટ હોવું જોઈએ, અધિકારીને ગળે ઉતરવું જોઈએ, એવી વિલંબ માફી હોવી જોઈએ. તો આટલી હતી વિલંબ માફી વિશેની વાત. હવે કેસ વિશેની વાત. તો કેસના મુદ્દાઓ જે છે એ આપણે વ્યવસ્થિત બધાને આપી દીધા છે. પહેલા તો આપણે કહી દીધું છે RRT એટલે શું, RTS હતું, એ તો બધા સમજી જ ગયા છો પરફેક્ટ. હવે એક વસ્તુ હજી આગળ સમજીએ કે RRT RTS માં ક્યારે ટ્રાન્સફર થાય છે.
RRT ઓટોમેટિકલી RTS માં ટ્રાન્સફર ક્યારે થાય છે? RRT નો કેસ તમારો ચાલ્યો, ક્યાં ચાલ્યો? પ્રાંતમાં. RRT તો ચાલશે ક્યાં? પ્રાંતમાં જ. હવે RRT સામે બેમાંથી કોઈ પણ પક્ષકાર અપીલમાં જશે ને, બેમાંથી કોઈ પણ પક્ષકાર અપીલમાં જાય તો હવે કેસનું નામ RRT નહીં રહે. હવે કેસનું નામ શું થઈ જશે? RTS appeal. 108(5) છે ને એ RTS છે. 108(6 જે છે એ પેટા કલમ છે, એ અપીલ છે. તો એ અપીલમાં જ્યારે ગયો ત્યારે શું થઈ ગયો? એ RRT માંથી RTS થઈ ગયો. હવે એ જ વસ્તુ હજી આગળ વધારો. કલેક્ટરની અંદર, પ્રાંતની કચેરીની અંદર RRT એલો તો કલેક્ટરમાં જે છે RTS થયો, તો ત્યાં 108(5) જ રહ્યો પાછો, 108(6 થતો નથી. બરાબર સમજજો. પ્રાંતમાં જ્યારે RTS 105 ચાલ્યો છે તો કલેક્ટરમાં જાય તો RTS 106 થઈ જશે. ભૂલી ન જવાય એટલા માટે મેં તમને લખેલું આપી દીધું છે કે તમે કેવી રીતે દાવો દાખલ કરો છો અને સમજાઈ જાય એવું આપી દીધું છે, અને ઉપરાંત સમજાવી પણ દીધું છે. હવે કલેક્ટરના ચુકાદા સામે તમે જાઓ તો અહીંયા હજી બે વસ્તુઓ છે. કેટલાક સંજોગોની અંદર તમે કેસને નીચલી કોર્ટ પાછી તમને સાંભળવા માટે થઈ અને આપે છે તો એને રિમાન્ડ કર્યો કહેવાય. રિવિઝન અને રિમાન્ડનો તફાવત સમજી લો. રિવિઝન એટલે ફરી વખત વિઝનમાં એટલે વાંચવામાં લેવું, એટલે ઉપલી અધિકારીમાં જાય, ઓલો રિવર્ટ થાય, બરોબર, રીવોક કહી શકો, પાછો નીચે આવે છે તો એને રિમાન્ડ કર્યો કહેવાય. ઉપલો અધિકારી પાસે જ્યારે જાઓ ત્યારે ત્યાં કહો કે ભાઈ આ કેસ જે છે એમાં અમને ન્યાય મળ્યો નથી, તો ફરીવાર ન્યાય મળે એવી અરજ, તો એ કેસ ન સાંભળે, કે નીચે પાછો મોકલે કે આને ફરીવાર સાંભળો, ફરીવાર આખા કેસની ટ્રાયલ ચાલે, તો એ થઈ ગયો રિમાન્ડ. રેડી? રિમાન્ડ પાસે નારાજ હો તો ઉપર આવી શકો, પણ બહુ ખાસું આવવું નહીં. બે વાર અનફેવર વ્યો જાય તો ટ્રેક બદલી નાખવાનો, સિવિલ કોર્ટ તરફ જવાનું, જઈ શકો હજી આગળ. હવે માનો કે નીચે એકવાર તમારી ફેવરમાં આવ્યો, પાછો અનફેવર આવ્યો, તો હવે આને લાઈનમાં આગળ જાઓ, તો હવે સિવિલમાં જવું નથી. હવે કલેક્ટરે તમારી અનફેવર આપી દીધો, નીચે તમારી ફેવરમાં હતો, તો ચાન્સ લ્યો એસએસઆરડીમાં. એસએસઆરડી પાસેથી રિમાન્ડ માંગી શકો. એસએસઆરડી જો રિમાન્ડ કરે તો વધારે સારું, કારણ કે એ નીચે પાછો સાંભળવા આવે. ત્યારે કલેક્ટર એટલે અધિકારી, કોઈ પણ વખતે રિમાન્ડ થાય ત્યારે અધિકારી બદલી ગયેલો હોવો જોઈએ, નકર થોડીક શાંતિ લેવી. એકને એક અધિકારીએ પોતે આપેલો ચુકાદો છે એ ફરીવાર બદલવાની શક્યતા ઓછી રહે, લગભગ ન બદલે, કારણ કે પોતે તો આપેલો ચુકાદો પોતે હું કામ બદલાવે? બીજી વ્યક્તિ જ્યારે આવે, કયા કારણોસર એ હું નથી કહેતો, તમે બધા ઘણા બધા સમજદાર છો. માણસની વિચારધારા નથી બદલતી, હું એમ કહું એટલે તમે સમજી જશો કે કોઈ પણ માણસની વિચારધારા બદલતી નથી, ભાગ્ય જ બદલે. ભાગ્ય જ બદલે એટલે તમે કાંઈક ભાગ્ય બદલાવો તો બદલે.
તો આવા સમયે વ્યક્તિ ફરી જાય તો તમને ન્યાય મળવાની શક્યતાઓ પાછી વધી જાય. એ કોઈ પણ તબક્કે હોય. રિમાન્ડ ફરીને કહું, રિમાન્ડ બધા કેસમાં થાય. રોડ રસ્તાના કેસ આપણે શીખીએ એમાંય રિમાન્ડ થાય. પ્રાંત પાછો નીચે રિમાન્ડ કરે મામલતદારને, તો મામલતદાર રિમાન્ડ પાછી ચાલે અને વળી પછી અપીલ તમે પ્રાંતમાં કરી શકો. હવે RRT RTS ના કેસ જે છે એ પ્રાંતે ચુકાદો આપ્યો, કલેક્ટર પ્રાંતને રિમાન્ડ કરી શકે. ઉલટા આવડો ચુકાદો આવ્યો, એ તમે SSRD માં ગયા તો SSRD કલેક્ટરને પાછો રિમાન્ડ કરી શકે. ક્લિયર થઈ ગયું? બધા પ્રકારના તફાવત પેલા મગજમાં ક્લિયર થઈ જવા જોઈએ. આટલું તો પાયામાં ક્લિયર થવું જ જોઈએ. એકદમ સમજાઈ ગયું છે બધાને? તો હવે પછી આગળ જાય છીએ, કેસ દાખલ કેવી રીતે કરવો.